અક્ષય કુમારની સરફિરા બોક્સ ઓફિસ પર પીટાઈ ચૂકી છે, એટલે કે બોક્સ ઓફિસ પર ફિલ્મના ખરાબ પરફોર્મન્સને ધ્યાનમાં રાખીને દર્શકોને આકર્ષવા માટે એક મલ્ટીપ્લેક્સે ઓફર કરી છે. હવે લોકોને ફિલ્મની ટિકિટ સાથે ફ્રી ચા અને બે સમોસા મળશે. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રણ દિવસમાં ફિલ્મનું બોક્સ ઓફિસ કલેક્શન અગિયાર પોઈન્ટ પંચ્યાસી કરોડ રૂપિયા થયું છે, કે જેથી આઈનોક્સ મૂવીઝે તેના એક્સ હેન્ડલ પર એક પોસ્ટ શેર કરી છે, જેમાં પ્રેક્ષકો માટે મફત ચા અને સમોસાની જાહેરાત કરવામાં આવી છે. મહત્વનું છે કે સુધા કોંગારા દ્વારા દિગ્દર્શિત અક્ષય કુમારની સરફિરા બ્લોકબસ્ટર તમિલ ફિલ્મ સોરારાઈ પોટ્રુની ઓફિશિયલ રીમેક છે અને આ ફિલ્મ તમિલમાં ઘણા હિટ રહી છે. તેનાથી ઘણી વધુ હિન્દી રીમેક બોક્સ ઓફિસ પર સંઘર્ષ કરી રહી છે. અક્ષય કુમારની આ ફિલ્મ સોમવારે સવાર સુધીના ડેટા અનુસાર રવિવારે બોક્સ ઓફિસ કલેક્શન પાંચ પોઈન્ટ દસ કરોડ રૂપિયા હતું, એટલે કે ત્રણ દિવસનું સંયુક્ત બોક્સ ઓફિસ કલેક્શન અગિયાર પોઈન્ટ પંચ્યાસી કરોડ રૂપિયા રહ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.